ખેડાની જો વાત કરવામાં આવે તો જિલ્લાના દરેક મંદિરો આજરોજ શ્રદ્ધા અને આસ્થા સાથે ભાવિક ભક્તો ત્યાં ઉમટી પડ્યા છે. શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે અમાવસ હોય ત્યારે ભાવિક ભક્તો ભક્તિના રંગે રંગા હતા. સાથે જ હજારોની સંખ્યામાં ડાકોર રણછોડરાય મંદિર ખાતે કાળિયા ઠાકોરના દર્શને ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે જય રણછોડ માખણ ચોરના નાદ સાથે રણછોડમય માહોલ બન્યો હતો.
ડાકોરજી અમને બહુ સારું લાગ્યું અને અમે નક્કી કર્યું હતું કે જે અમે સત્સંગ કરીએ છીએ તેમાંથી અમે લોકો ધજા ચડાવીએ દ્વારકાધીશની. ધજા છે અમારી જે ગોપી મંડળ છે તેના તરફથી અમારી એક ઈચ્છા, સંકલ્પ હતો કે અમે એક ધજા ચડાવીએ.
એક ગોપી મંડળ ચલાવીએ છીએ અને 2 વર્ષ પૂરા થવા આવ્યા છે અને અમારો એક સંકલ્પ હતો કે જ્યારે અમારા 2 વર્ષ પૂરા થાય ત્યારે અમે દ્વારકાધીશને ધજા ચડાવશું. તો આજે અમારો એ સંકલ્પ પૂરો કર્યો અને અમે દ્વારકાધીશને ધજા ચડાવવા આવ્યા છીએ.
રાજા રણછોડજીમાં તમે કેવા આશીર્વાદ માગી રહ્યા છો?
અમે ખૂબ ખૂબ આશીર્વાદ માગી રહ્યા છે કે આવું ને આવું અમારું ગોપી મંડળ ચાલતું રહે ને અમે ખૂબ આગળ મંડળમાં પ્રગતિ કરીએ અને પાછા અમે દ્વારકાધીશના દર્શન કરવા આવીએ અને ધજા ચડાવવા.